ચાલો મિત્રો નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે પણ વિદ્યાર્થી મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Telegram ચેનલને જોઈન કરવાની ના ભૂલતા મિત્રોને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો મિત્રો, બરોબર છે. થોડા મિત્રો આજે હજારો વિદ્યાર્થીઓના મેસેજ હતા, સર Merit કેટલું રહેશે, Merit કેટલું રહેશે. આજે આપણે એ વાત પર સીધા મિત્રો જઈશું, એ વાત પર મિત્રો એનું ડિસ્કસ કરીશું. એ પહેલા મિત્રો આજથી થોડા મહિના પહેલા મિત્રો Senior Scientific Assistant જે છે મિત્રો એની એક્ઝામ જે છે મિત્રો એની જાહેરાત થઈ હતી, એના ફોર્મ ભરાયા હતા, બરોબર છે. પછી મિત્રો એની જગ્યાઓ પણ આવી એકસો ને ચાર કે એકસો પાંચ જેટલી જગ્યાઓ મિત્રો હતી. પછી આ જગ્યામાં મિત્રો વધારો થયો, બરોબર. એના માટે મિત્રો આપણે લડતા હતા, બહુ એટલે બહુ ચિંતા હતી કેવું જશે, શું થશે, બરોબર. તો આપણે સૌથી પહેલા એમાં જે છે એક બુક બહાર પાડી, જે થિયરીની બુક હતી મિત્રો. ત્યારબાદ જે છે મિત્રો એની અંદર ચાર હજાર પ્લસ એમસીક્યુ ની બુક બહાર પાડી. ત્યારબાદ જે છે મિત્રો આપણે એમાં જે છે એ આપણે પર ચેપ્ટર યુટ્યુબ પર જે છે મિત્રો મોક ટેસ્ટ જે છે મિત્રો એ મોક ટેસ્ટ પણ મિત્રો લીધી. અને ત્યારબાદ મિત્રો લાસ્ટમાં મિત્રો આપણે બે Model paper પણ મિત્રો આપ્યા હતા, બરોબર. બે Model paper પણ મિત્રો આપણે આપ્યા હતા. અને મિત્રો આ બધું જેમણે અટેમ્પ કર્યું છે એમના ભરી ભરીને રિવ્યુ આવ્યા છે કે સર આ બધી વસ્તુ અમને ઉપયોગી થઈ છે, બરોબર. હું નથી કહેતો, સ્ટુડન્ટ કહે છે. હવે વસ્તુ એવું છે કે આમાંથી મિત્રો આ એક બુક જે છે મિત્રો પેઇડ હતી, બાકી બધું ફ્રી હતું. બુકની પ્રાઇસ પણ મિત્રો બહુ એટલે બહુ નજીવી હતી. વસ્તુ કેવી છે મિત્રો, જેટલી મને એક્સપેક્ટેશન હતી કે બધા સ્ટુડન્ટ એટલા માર્ક લાવશે એનાથી વધારે માર્ક્સ લાવ્યા છે, બધા એટલે બધા, બરોબર. બહુ એટલે બહુ સારા માર્ક્સ લાવ્યા છે. અને આજે આપણે એ જ ડિસ્કસ કરવાનું છે કે સર ક્યાં પહોંચશે Merit, બરોબર, કે Merit ક્યાં પહોંચશે. તો મિત્રો ડિટેલથી વાતની શરૂઆત કરીએ આપણે પહેલેથી, બરોબર. એક્ઝામ પૂરી થઈ અઢાર તારીખે મિત્રો આપણી એક્ઝામ જે છે મિત્રો કન્ડક્ટ થઈ. ત્યારબાદ મિત્રો એના બે ત્રણ દિવસમાં જે છે પ્રોવિઝનલ આન્સર કી આવી, પ્રોવિઝનલ આન્સર કી, બરોબર. તો આ આન્સર કી મુજબ બધા જ વિદ્યાર્થીઓએ પોતાના માર્ક્સ જે છે મિત્રો કાઉન્ટ કર્યા, બરોબર. અને એ માર્ક કાઉન્ટ કરીને મને કીધા. હવે હું એક એક પાંચે એની પ્રોવિઝનલ આન્સર કી ચેક કરવા તો નથી ગયો, પણ એમણે જે કીધા માર્ક્સ એના પર મિત્રો ભરોસો રાખું છું. અને મિત્રો એક બેઝિક મારી રીતે હું તમને જણાવું કે એટલે Merit અટકશે. હવે જુઓ મિત્રો, હું કોઈ ઓફિશિયલ મેમ્બર નથી જી ટ્રિપલ એસ એસ બી નો, બરોબર. બટ આ એક મારી ધારણા છે, એક અનુમાન છે. આમાં મિત્રો આનાથી વધારે પણ જઈ શકે, આનાથી ઓછું પણ થઈ શકે, બટ તમને એક થોડો ઘણો દિલાસો મળી જાય કે ભાઈ આપણે આટલામાં છીએ તો સેફ છીએ, એટલા માટે મિત્રો હું વાત કરું છું, બરોબર. તો સૌથી પહેલા તો હાઈએસ્ટ માર્ક કેટલા છે? તો કે one eighty seven point five આટલા જે છે મિત્રો હાઈએસ્ટ માર્ક છે જે અત્યાર સુધી મારી પાસે આવ્યા હોય એ.
બરોબર? અત્યાર સુધી મારે આવ્યા હોય. અને આના સિવાય પણ મિત્રો એક જે છે મિત્રો વન એટી ટુ સમથિંગ જે છે માર્ક છે મિત્રો. હવે મિત્રો આ સાચા હોય ખોટા હોય નથી ખબર, બટ એ સ્ટુડન્ટે મને કીધા છે. એટલે એકસો ને એસી પ્લસમાં મિત્રો બે જણા મારી નજર સમક્ષ આવ્યા છે, બરોબર? પછી મિત્રો એકસો ને સિત્તેર થી એકસો ને એસી ની રેન્જમાં જે છે મિત્રો, એકસો ને સિત્તેર થી લઈને એકસો ને એસી ની રેન્જમાં જે છે મિત્રો આઠ થી નવ જણા જે છે મિત્રો મારી નજરમાં આવ્યા છે કે જેમની સાથે મારે વાત થઈ હોય, બરોબર છે? પછી આનાથી મિત્રો થોડા વધારે પંદર વીસ ગણીએ તો મિત્રો એકસો ને સાઠ થી લઈને એકસો ને સિત્તેર માં મિત્રો જે છે દસ થી બાર સ્ટુડન્ટ જે છે એ આની અંદર આવ્યા છે. જોજો મિત્રો, ટેન્શન નહીં લેતા, હું બધી વસ્તુ તમને વિગતથી સમજાવું છું ને એટલે પહેલેથી લીધું છે મેં, બરોબર? એટલે તમને જે ટોપર્સ જે છે ને એનો આઈડિયા આવી જાય કે આટલા ટોપર છે, આની સિવાય આપણે વાત કરવાની છે, બરોબર? તો બે અને બે એટલે ટોટલ વીસેક સ્ટુડન્ટ જે છે એ ટોપર જે છે મિત્રો એકસો ને સાઠ પ્લસ છે મિત્રો મારી નજરમાં. હજી આમાં મિત્રો પ્લસ માઇનસ હોઈ શકે, બરોબર? હવે મિત્રો હું તમને કહું કે આપણું Merrit કેટલે અટકશે. જો સૌથી પહેલા તો મિત્રો હું નીચી જે બોર્ડર લાઈન જે છે ને એ હું તમને કહી દઉં તો એકસો ને એકસો ને પાંત્રીસ પ્લસ જેને Marks છે એ બધા સ્ટુડન્ટ માટે પોઝિટિવ રહેવાનો છે, બરોબર? એ બધા જ ને મિત્રો આશા મૂકવાની છે નહીં. હવે આમાંથી જે એકસો પાંત્રીસ થી એકસો ચાલીસ વાળા છે એને વધારે ડર રહેશે, એકસો ચાલીસ થી એકસો પિસ્તાલીસ એને એને થોડો ઓછો ડર રહેશે. જેમ જેમ માર્ક વધતા જેમ ડર ઓછો થતો જાય. બટ મિત્રો વસ્તુ મેં તમને એકસો પાંત્રીસ કેમ કીધી, હમણાં જો એસએ બાયો, એસએ કેમ અને એસએ ફિઝિક્સ ની જેમ હોત મિત્રો, બરોબર? તો હું આજ આનો આની આજ વેકેન્સીનું Merrit કેટલું કે ખબર છે? તો કે સાહેબ એનું જે છે ને એકસો ને સાઠ પ્લસ જશે એવું કે, પણ એવું નથી, કારણ કે ત્યાં જે છે મિત્રો કેટલી અગિયાર, વીસ અને ત્રીસ જગ્યાઓ હતી પર વેકેન્સી માટે, એસે બાયો, એસે કેમ કે એસે ફિઝિક્સ માટે. બટ અહીંયા કેટલી જગ્યા છે? એકસો ને પચાસ પ્લસ જગ્યા છે ને, એકસો ને પચાસ પ્લસ જગ્યા એટલે જગ્યા વધારે એમ મિત્રો નીચેના સ્ટુડન્ટનો વધારે વારો આવવાની પોસિબિલિટી છે મિત્રો, સમજાય છે? તો જેટલા Marks કીધા, જો મોટા ભાગના સ્ટુડન્ટ મને છે ને એકસો ને પચાસ પ્લસ તો બહુ બધા મળ્યા છે, એકસો ને પચાસ પ્લસ જેને માર્ક હોય મિત્રો એવા તો બહુ બધા, અને એકસો ને ચાલીસ પ્લસ પણ બહુ બધા છે. પણ જેટલા મળ્યા છે એ એકસો ને પાંત્રીસ ઉપરના જે છે એ મિત્રો આ ઉપરની એકસો ને પચાસ વેકેન્સી કવર કરી લેશે, એકસો ને પાંત્રીસ ઉપરના છે. જો મિત્રો હું નથી કહેતો કે આ ઓફિશિયલ હોય છે કે હું આ એમ કહું કે આ એકસો પાંત્રીસ છે ને, આ એકસો પાંત્રીસ છે મિત્રો, બરોબર? તો આ એકસો ને પાંત્રીસ માર્ક્સ છે મિત્રો, આનાથી નીચે મિત્રો હજી આ એકસો ને વીસ સુધી પણ જઈ શકે કે પછી મિત્રો આનાથી ઉપર હજી આ એકસો ને પિસ્તાલીસ સુધી પણ મિત્રો જઈ શકે. બટ મારો આંકડો આ છે અને આમાં મિત્રો પ્લસ માઇનસ થઈ શકે છે એટલું એટલું, બરોબર? બટ તમારે જો મિત્રો એકસો વીસ પ્લસ છે તો મિત્રો આશા છોડવાની છે નહીં, બરોબર? એકસો પાંત્રીસ વાળાને આશા છોડવાની, એકસો પિસ્તાલીસ વાળાને આશા છોડવાની છે નહીં. ટૂંકમાં મિત્રો હજી આપણે કહીએ તો હજી આપણને પ્રોપર આઈડિયા ના આવે, બટ બેઝિક ઓવરવ્યુ, બેઝિક આપણે મિત્રો આપણે ધારણા મૂકવી તો એકસો પાંત્રીસ ને આજુબાજુના જે છે, એકસો ત્રીસ પ્લસ એકસો પાંત્રીસ પ્લસ છે એ દરેક સ્ટુડન્ટ મિત્રો આશા રાખજો મિત્રો, પોઝિટિવ રહેજો, તમારું નામ મિત્રો આવી શકે છે. હવે વસ્તુ એવું થાય મિત્રો, કોમન કેન્ડિડેટ હશે મિત્રો, એ લોકો કદાચ એવું પણ નીકળી પણ જાય છે, જેમ કે કેમેસ્ટ્રી અને બાયો, આની એક્ઝામ આગળ ગઈ ને, senior scientific assistant chemistry અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયો, તો આની બંનેની થઈને ત્રીસ જગ્યા તો ભરાણી, બરોબર? કદાચ એમાંથી સ્ટુડન્ટ જો અહીંયા રિપીટ થતા હશે તો આ ત્રીસ માંથી મિત્રો હું એમ કહું કે દસ વીસ કદાચ ને જો રિપીટ થયા હોય તો એ પણ મિત્રો અહીંયાથી નીકળી જશે ને, એ અહીંયા નહીં લે, એ ત્યાં લેશે અથવા તો અહીંયા લઈ શકે, બરોબર? બટ પ્લસ માઇનસ થઈ શકે છે મિત્રો, ટેન્શન ના લ્યો. તમારે એકસો વીસ પ્લસ માર્ક્સ છે એટલે થોડી ઘણી તો વાત છે, એકસો પાંત્રીસ પ્લસ માર્ક્સ છે એટલે તમારો મિત્રો પૂરેપૂરી શક્યતા છે, અને એકસો પચાસ પ્લસ માર્ક્સ છે એટલે જલસા કરો, બરોબર? એટલે હું તમને ખાલી તમારી જે ચિંતા જે છે ને કેટલી હોવી જોઈએ સમજાવું છું મિત્રો. બહુ એટલે બહુ સારા માર્ક્સ લાવ્યા છે ખરેખર. મને જેમ ફિશરીઝ ઓફિસરની અંદર મિત્રો માર્ક્સ મેં ધાર્યા હતા એટલા જ બધાને આવ્યા, બટ અહીંયા સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર મિત્રો બહુ એટલે બહુ સારા માર્ક્સ લાવ્યા છે બધા. યાર તમે યાર આટલી બધી સારી પ્રિપેરેશન કરતા છો એનો મને ખરેખર આઈડિયા નતો, બરોબર? એટલે સુધી માર્ક્સ મિત્રો તમે લાવશો એવો મને આઈડિયા નતો. જે સ્ટુડન્ટને એટલે વાત કરું એકસો પચાસ પ્લસ, જે સ્ટુડન્ટ વાત કરું એકસો પચાસ પ્લસ, આ બધા મિડ રેન્જ વાળા, ટોપર તો વન એટી સેવન મને કીધું છે, બરોબર? બસો ને દસ માંથી બસો ને દસ માંથી કેટલા વન એટી ને one eighty seven point five એ મેં ગ્રુપમાં મૂક્યું છે એ ભાઈનો સ્ક્રીનશોટ, બરોબર? એમની પણ મહેનત સારી જે છે, બરોબર? આ અઠ્ઠે ગઠ્ઠે ન આવે મિત્રો આટલા માર્ક, જો કહી દઉં તમને, અઠ્ઠે ગઠ્ઠે તો સો માર્ક્સ ના આવે, સો સો સુધી મિત્રો જેટલાના માર્ક્સ છે એ બધાની પ્રિપેરેશન છે, બરોબર? કોઈ ટૂંકા સમયગાળાની અંદર એકસો ને સાહીઠ ખેંચેલા છે એવા પણ મિત્રો દાખલા છે. તો હવે મિત્રો મારે તમને વાત શું કરવી છે, જો એક્ઝામ જે છે મિત્રો લેવાની હતી લેવાઈ ગઈ, પ્રોવિઝનલ આન્સર કે આવવાની હતી આવી ગઈ, આપણા માર્ક્સ કેટલા છે એ ખબર પાડવાની હતી પડી ગઈ. હવે શું તો કે હવે ભૂલી જાઓ મિત્રો, ફાઇનલ આન્સર કે આવશે આવશે પછી મિત્રો જે કઈ ડીવી માટે બોલાવશે ને ફાઇનલ Merit અટકવું હોય ત્યાં અટકશે. આપણા માર્ક્સ હવે પ્લસ માઇનસ તો નથી થવાના જો, બરોબર? તો હવે મિત્રો આગળની મિત્રો જે કોઈ ટેકનિકલ વેકેન્સી, એક લેબોરેટરી આસિસ્ટન્ટ છે મિત્રો, બરોબર? આ લેબ આસિસ્ટન્ટ જે છે મિત્રો એ આપણા હાથમાંથી ના જતી રહી, એના માટે પણ મિત્રો ખાસ ધ્યાન રાખજો, બરોબર? એ સિવાય મિત્રો એક ફ્યુચર પ્લાન સેટ કરો. જો મિત્રો આ સ્ટુડન્ટ જો જે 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 સ્ટુડન્ટ માર્ક્સ લાવ્યા છે ને, હું તમને કહું એ હમણાંથી નથી હારે. એ પહેલું જે એસએ બાયો મિત્રો સ્ટાર્ટ કર્યું ને આપણે બાયોલોજીથી, બરોબર, એફએસએલ ની એક્ઝામ, ફિશરીઝ ની, ત્યારથી સાથે છે ને કોન્સ્ટન્ટ પ્રિપેરેશન રાખી છે. આગળની એટલી એક્ઝામમાં વારો નથી આવ્યો, અત્યારે એકસો ને પચાસ પ્લસ માર્ક્સ લઈને આવ્યા છે. તો મિત્રો સાથે રહેજો, મારાથી થતો દરેક પ્રયત્ન કરીશ. જો મિત્રો તમને મારાથી થતી મદદ વેલિડ લાગતી હોય તો મિત્રો કમેન્ટ કરજો એકવાર, મારા પણ પગમાં જોર આવે. બધી જ મહેનત કરીશ મિત્રો, હું બધી જ મદદ કરીશ, બરોબર? એક ફ્યુચર પ્લાન મિત્રો અત્યારથી સેટ કરો. માર્ક્સ ઓછા આવ્યા એનાથી કોઈ ફેર નથી પડતો, બરોબર? કે આગળની કોઈ પણ ટેકનિક કોઈ પણ ટેકનિકલ એક્ઝામ આવશે તો બે પાર્ટમાં આવશે. હા સાહેબ, એક જે છે નેવું માર્ક્સનો પોર્શન હશે અને એક જે છે એકસો ને વીસ માર્ક્સનો પોર્શન હશે. આ નેવું માર્ક્સનો પોર્શન જે છે મિત્રો તૈયાર રાખો, રાખો ને રાખો, બરોબર? જેની અંદર મેથ્સ, રિઝનિંગ, બંધારણ, બરોબર, ગુજરાતી, ઇંગ્લિશ, કરંટ અફેર્સ, આટલા સબ્જેક્ટ છે મિત્રો. આટલા સબ્જેક્ટ ખરેખર બેઝિક જ પૂછે છે, એટલે જ બધા મિત્રો માર્ક્સ લઈને આવે છે. આપણે Model paper મૂકીએ એમ જ આવ્યા હતા, બરોબર? તો મિત્રો આ બધી વસ્તુ અત્યારથી તૈયાર રાખો. પછી જ્યારે કોઈ એક્ઝામ આવે ત્યારે મિત્રો માત્ર ને માત્ર આ ટેકનિકલ એકસો ને વીસ માર્ક્સનું છે ને આટલું જ કરવાનું બાકી રહેવું જોઈએ તમારે, સમજાય છે, બરોબર ને? તો મિત્રો વધારે કઈ નથી કેવું, બસ બધા જ મિત્રો એ મારા પર વિશ્વાસ મૂક્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, બરોબર? આવો ને આવો વિશ્વાસ છેલ્લે સુધી રાખજો. હું પણ મિત્રો મારાથી થતો દરેક પ્રયત્ન કરીશ કે તમે કોઈને કોઈ એક્ઝામ પાસ કરો, કોઈને કોઈ ગવર્મેન્ટ જોબ લ્યો ટેકનિકલની, બરોબર? આપણે છેલ્લે સુધી સાથે રહીશું. ચાલો મિત્રો વધારે કાંઈ ના કહેતા, તમારે આગળ શેના વિશે વિડીયો બનાવવો છે કમેન્ટ્સમાં લખજો મિત્રો. ભૂલચૂક માફ. ચાલો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.